તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો આપણું બે હજાર પચીસનો આપણો પહેલો બ્લોગ બનાવી છે અને આજે આપણે જવાનું છે એક રાઈડ પર, મસ્ત રાઈડ પર, ને આજે આપણે છે રજા. તો ફાઇનલી ગાઈઝ, આજે તો મસ્ત રાઈડનો પ્લાન કર્યો હતો, પણ આજે બહુ મોડું થઈ ગયું અને અત્યારે સવારના વાગી ગયા છે દસ વાગવા આવ્યા, નવ એકાવન થઈ ગઈ, બહુ મોડું થઈ ગયું. અને આપણી સાથે રાઈડમાં આવે છે આપણા પપ્પા, સાંજે આવ્યા હતા, અહીંયા બેઠા. આપણા મમ્મી આવી ગયા અહીંયા. જય માતાજી.
જય માતાજી.
તો ચાલો મિત્રો, અત્યારે આપણે જઈશું રાઈડ પર એક મસ્ત. મમ્મીની સાંજે આવ્યા હતા કાલે, તો આપણે સવાર મોડું થઈ ગયું ઉઠવામાં. અહીંયા રહ્યું આપણું હેલ્મેટ, બેગ બધું ઓકે. તો ચાલો હવે જઈએ આપણી એફઝેડ લઈને. ચાલો તો અમે જઈએ, પપ્પા આપણી હારે આવે છે રાઈડમાં. તો ફેમિલી, આપણે જ આવી છે સ્વામિનારાયણ મંદિર, નીલકંઠ ધામ પોઈચા. અને તમે બ્લોગ ના જોયો હોય તો જોજો, તમને મજા આવી જાય, એક નંબર લોકેશન છે. તો ચાલો અત્યારે હવે નીકળે છે આપણી એફઝેડ લઈને, રાઇડિંગ ગિયર બધું પહેરીને ડન ઓકે. તો ચાલો હવે જઈએ. અને નીચે આપણે જો આપણે ક્રેશ ગાર્ડ લગાડ્યા હતા, એમાંથી આપણે એનું આપણે જો પ્લાસ્ટિક લગાડેલું છે એ ઉખેડીને કરી દેવું આપણે નવું. ચાલો જઈએ બાઈક. તો ફેમિલી, આપણી એફઝેડમાં જો આ ક્રેશ ગાર્ડમાં આપણે આ પ્લાસ્ટિક છે એ કાઢી નાખશું હમણાં અને પછી મળીએ તમે. ને આપણી બાઇક જુઓ કેવી મસ્ત લાગે, એક નંબર. તો ચાલો મિત્રો, આ કાઢીને પછી મળીએ આપણે. જો આ નથી સારું લાગતું, ખરાબ લાગે, તો ચાલો આને કાઢી નાખશું. જો આપણે આમાંથી પ્લાસ્ટિક કાઢી નાખ્યું અને કેવી લાગે કોમેન્ટ કરીને કહેજો તમે. તો ચાલો મિત્રો, હવે નીકળીએ અને સીધા મળશું હવે આપણે વડોદરા જઈને. તો આપણા અહીં પપ્પા ઊભા છે અને આપણી બાઇક કેવી લાગે કોમેન્ટ કરીને કહેજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે ધીરે ધીરે આપણે નીકળીએ અને મોડું થઈ ગયું છે આજે બહુ. તો ચાલો હવે. તો ફેમિલી, મમ્મી અહીંયા ઊભા ઊભા જોવે છે, બાય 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 કરે. તો આપણે અત્યારે પહોંચી ગયા વડોદરા, સ્વામિનારાયણનું મંદિર છે અને આપણે જવી છે પોઈચા સ્વામિનારાયણ મંદિર, નીલકંઠ ધામ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ત્યાં કાફી મસ્ત મંદિર છે ભાઈ. અને આજ રાતે મમ્મીની આવ્યા હતા ઘરે, તો હું ને પપ્પા અત્યારે નીકળી ગયા રાઈડ પર. આજે આપણી હતી રજા અને સુતા હતા ભાઈ નવ નવ વાગ્યા સુધી. તો એ ખાધું, નાયા, પછી અત્યારે નીકળી ગયા. અત્યારે તો અગિયાર ઉપર થઈ ગયું છે. તો અહીંથી હવે આપણે જઈશું સીધા કપુરાઈ ચોકડી. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા અત્યારે ખિસકોલી સર્કલ. જો અહીંયા ખિસકોલી દોરેલી. તો હે યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે કપુરાઈ ચોકડી અને અહીંયા આવી ગયો છે એક્સપ્રેસ, મતલબ અહીંયા આવી ગયો છે હાઈવે. આપણે આ જમણી સાઈડ જાય છે સુરત અને ડાબી સાઈડ જાય અમદાવાદ અને સીધો વયો જાય ડભોઈ. તો આપણે જવાનું છે ડભોઈ સાઈડ, કપુરાઈ ચોકડી. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા હતા, એ રોડ છે આવડો. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો આવો નવો પ્યાર સપોર્ટ ને આપણે જલ્દી વન કે સબસ્ક્રાઇબ કમ્પ્લીટ કરવાના છે મિત્રો. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી કરી લેજો. કિસાન નગર બહુ મોટી લાંબી લાઈન લાગી ગઈ. હમણાં આગળ ગઈ ને રેલગાડી, એટલે અહીંયા આવી ગયું છે મિત્રો આગળ રેલવે ક્રોસિંગ. અહીંયા ફાટક છે આગળ, એટલે ટ્રાફિક થઈ ગયું બહુ.
તો ફાઇનલી મિત્રો અહીંયા આવી ગયું છે આ રેલવે ક્રોસિંગ ફાટક. હા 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 હા, મજા આવી ગઈ. અહીંયા વેચાય છે જમરૂ. આપણે પહોંચી ગયા ડભોઈ ચોકડી. અહીંથી આપણે જવાનું છે જમણી સાઈડ. આપણે આ સીધું છે એ વયું જાય છે બોડેલી. અહીંથી સીધો ડભોઈ, રાજપીપળા અને તિલકવાડા. અહીંથી મિત્રો અહીંથી આપણે જવાનું છે આપણે જમણી સાઈડ. આપણે સીધો વયો જાય સ્ટેચ્યુ ઓફ યુનિટી, રાજપીપળા, તિલકવાડા. અહીંથી નહીં જવાય રાજપીપળા, અહીંથી નહીં જવાય. તો ચાલો મિત્રો જઈએ. અહીંયા છે કઈ? અહીંયા શું શું છે? અહીંયા ભાઈ હાલો. તો મિત્રો ચાલો થોડો પણ ચા નાસ્તો કરી લઈ પછી જ આવી. શું છે નાસ્તામાં? શું ખાવું? હે?
તો ફેમિલી, આજે આપણે પહેલી વાર ટ્રાય કરશું સેવ ઉસળ. વડોદરાની ફેમસ ડીશ છે સેવ ઉસળ. તો અત્યારે આપણે અહીંયા બેસી બેસી ગયા તડ તડકે. તો ચાલો મિત્રો, નાસ્તો કરીને મળીએ, પછી જઈએ ધીરે ધીરે. અત્યારે ટાઈમ થઈ ગયો છે બપોરના પોણા બાર થઈ ગયા છે. તો ચાલો નાસ્તો કરીએ ને પછી નાસ્તો થઈ ગયો છે ને ચાલો હવે નીકળીએ હવે આપણે ધીરે ધીરે.
તો ચાલો મિત્રો જઈએ હવે. રોડ આગળ બની ગયો હોય તો સારું. આપણે એકવાર આવ્યા તે તો કામ ચાલુ હતું એટલે બની ગયો હોય તો મજા આવશે, નહીં તો ભાઈ ઓ ભાઈ આયા તો ખરાબ છે બહુ. ઓહો હો હો હો, એટલો ઊંચો રોડ હોય ને તો મજા આવે, બધું દેખાય બધી બાજુ, <laughs> મજા આવી જાય. હજી તો રોડ બન્યો નથી અહીંયા તો, કઈ ખરાબ છે બહુ. મને લાગ્યું એવું બની ગયો હશે અહીંયા રોડ, હજી મિત્રો બન્યો નથી. ઓહો હો હો હો. મિત્રો તો અહીંયા રોડનું કામ ચાલુ છે ને આપણે જો એક પટ્ટી એક સાઈડ રોડ બની ગયો છે તો મજા આવશે. એક સાઈડ તો એક સાઈડ. જો આપણને તન્ના ધવલના મીટઅપમાંથી મળ્યું હતું આ, અહીંયા લખેલું રહ્યું તન્ના ધવલની ચેનલનું નામ. આપણે ગયા હતા તન્ના ધવલભાઈના મીટઅપમાં. અહીંથી તો પાછો ખરાબ આવી ગયો, આગળથી છે તો ખરું ઉપર ચડવાનું પાછું. બાઇક ક્યાંથી ચડશે એ જોઉં છું હું. ફોર વ્હીલ તો ચડી જાય છે. બાઇક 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 ક્યાંથી ચડાવશું અહીંથી? હા ચડી ગઈ ભાઈ આરામ છે. એ પેલા ફોર વ્હીલ વાળા હલવાના ના અડી, મને તો નીચે અડી જાય છે. હજી તો અહીંયા એટલો રોડ બન્યો છું તો તો ઠેઠ સુધી આવું જ હશે. ફેમિલી હજી તો અહીંયા રોડ બને છે. વાહ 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 વાહ, ચાણોદ, ચાણોદ પંદર કિલોમીટર. કુબેર ભંડારી. બહુ ખરાબ રોડ, બહુ ખરાબ. હજી તો થોડોક બનાવ્યો, બે પાંસઠ કિલોમીટર જેટલો એની બનાવ્યો હોય. અહીંયા તો રોડ જ ગાયબ છે, અહીંયા રોડ જ ગાયબ થઈ ગયો. અહીંયા તો ગાડીની પણ ભાઈ અહીંયા રોડનું નામ નિશાન નથી. અહીંયા તો ફોટા આવ્યા આપણે. હજી બન્યો એક બે કિલોમીટર પાછળ રોડ, એ પણ એક સાઈડમાં. મને એવું લાગ્યું ઠેઠ આપણે ઠેઠ સુધી બની ગયો છે એક સાઈડ પર, થોડોક એવો જ બનેલો હતો. તો ફેમિલી અહીંયા આવી ગઈ છે એક ચોકડી, ચોકડીનું નામ તો ખબર નથી. તો મિત્રો અહીંથી આપણે જવાનું છે, અહીંથી સેગવા, સેગવા પોલીસ ચોકી. સેગવા આવ્યું, સેગવા ક્યાં જાહે આ નહેર. જો અહીંયા રહ્યું છે પોઈસા મંદિર, દસ કિલોમીટર, દરિયાપુરા. આપણે આ રોડેથી નહીં આવ્યા હતા એકવાર. તો મિત્રો અહીંયા આવી ગઈ છે આપણી નર્મદા રિવર નદી, તે મસ્ત એક નંબર. તો મિત્રો ફાઇનલી આપણે હવે પહોંચવા આવી ગયા છીએ પોઈચા. ફાઇનલી ફાઇનલી મિત્રો તો આપણે હવે પહોંચવા આવી ગયા નીલકંઠ ધામ પોઈચા. તમારું સ્વાગત કરે છે. જો મિત્રો આ એમનો ગેટ પોઈચાનો છે ને, એક નંબર. ઓય હોય ભાઈ, ખતરનાક. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા અને આ ઝાડવાનું કટિંગ જુઓ તમે, બધા સેમ જ મસ્ત કટિંગ કરેલું છે. જુઓ કેવું મસ્ત લાગે ભાઈ. આ છે ગૌશાળા. હમ દસ રૂપિયા છે છૂટા. હમ હમ આ ટુ વ્હીલનું, આ ટુ વ્હીલનું મિત્રો.
હા.
તો આપણે અહીંયા આવીએ એટલે આપણને પાર્કિંગના દસ રૂપિયા દેવાના, એટલે આપણને પહોંચ આપી દઈએ આપણે બાઇક પાર્કિંગની. અને અહીંયા આપણે કરી દેવાની બાઇક પાર્ક.